નમસ્કાર, હું છું દિલીપ ત્રિવેદી. GSTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારોની શરૂઆત કરીએ તો આદિવાસી વિસ્તાર એવા Dang જિલ્લામાં ભાજપ સરકાર ગામડાના વિકાસ માટે ડિજિટલ કનેક્ટિવિટી જોરદાર હોવાની મોટી મોટી જાહેરાતો કરે છે, વાતો કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. લોકો સરકારી વિભાગમાં કનેક્ટિવિટી ન હોવાની સમસ્યાથી ત્રસ્ત છે. લોકોના રોજિંદા કામો પણ અટવાઈ રહ્યા છે.
Dang જિલ્લાના મુખ્ય વહીવટી મથક આહવાના તળેટી વિસ્તારમાં આવેલા બોરખલ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ ચવડવીલ, ગાયખાસ, પાયરઘોડી, ટેમનૂર ઘરટા, બોરખલ ગામોના નેટવર્કના અભાવે રાશન કાર્ડ કાઢવા માટે ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં ન આવતા ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાની નોબત આવી છે.
તમે જોઈ શકો છો કે આ લોકો ગામ છોડીને, પંચાયત છોડીને અડધે રસ્તે આ લોકો લાઈનમાં છે. તો એના કારણે કે અમારી જ કૂપન નીકળે કે બીજાની જ નીકળે, એ માટે લોકો સવારે વહેલા જ આવે, છ પાંચ વાગે એવા આવતા છે અહીંયા, અને લાઈન લગાવીને રહેવું પડે છે. અમુક તો ઘરડા છે, અમુક અમુકને તો બીપીની તકલીફ છે, તો એ રહેવું પડે એમ અનાજ માટે. તો આ લાઈન લગાવીને રહેવાનું એના કરતાં પંચાયતમાં સુવિધા સારી હોય, નેટવર્કની સુવિધા સારી હોય તો પછી લોકને રાહત મળે.
એક તરફ ભાજપના નેતાઓ Dang જિલ્લાને ડિજિટલ કનેક્ટિવિટી સાથે જોડવા બીએસએનએલના ટાવરોનું નિર્માણ થયું હોવાનો દાવો કરી રહ્યા છે, પરંતુ નવા સાંસદ ચૂંટાઈ ગયા બાદ પણ ડાંગના ગામડાઓમાં ટેલિફોન કે ઇન્ટરનેટની સુવિધા મળી નથી. બોરખલ ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી તેમજ કોમ્પ્યુટર ઓપરેટર ગેરહાજર રહેતા હોવાથી આવકના દાખલા કે રાશન કાર્ડ સહિતના સરકારી દસ્તાવેજોની કામગીરી માટે જિલ્લા મથકે દોડવું પડે છે.
બોરખલ ગામથી ત્યાંના જે રહીશો છે એ અમારા ઓફિસે પચીસ કિમીનું અંતર કાપીને ઓફિસે મુલાકાત લેતા સમય એમનું કહેવું છે કે ત્યાં જે ડિજિટલની વાતો તો થાય છે, પરંતુ ત્યાં આ ગાડી કોઈ કૂપન નહીં નીકળતી. જાતિ આવકના દાખલા કાઢવા માટે આજે એમને આવા જેવું અંતર પચીસ કિમી કાઢવું પડે છે. આજે સંપૂર્ણ Dang જિલ્લાના અંદર નેટવર્ક કે પછી આ એની સમસ્યા ઘણી ઊભી છે, ટાવરો નથી, નેટવર્કની સમસ્યા છે અને એના કારણે લોકો આજે ઘણા ઉગ્ર છે.
Dang જિલ્લામાં કુલ સિત્તેર ગ્રામ પંચાયતો આવેલ છે, જેમાં વિભાજન થતા કુલ સો ગ્રામ પંચાયત બની છે. આ ગ્રામ પંચાયતોમાંથી ચાલીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ ચૂંટાયા છે, જ્યારે બાકીની સાહીઠ જેટલી પંચાયતો હાલ વહીવટદાર દ્વારા ચલાવાઈ રહી છે, જેમાં તલાટી કમ મંત્રીને વહીવટદાર તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે, પરંતુ એક તલાટી પાસે પાંચ જેટલી ગ્રામ પંચાયતોનો વહીવટ હોય છે. તેવામાં તેમની ગેરહાજરીના કારણે અરજદારોની કામગીરી ખોરંભે ચડી જાય છે. તેવામાં આદિવાસીઓનો આક્ષેપ છે કે આ વિસ્તારમાં વહીવટી તંત્ર તદ્દન નિષ્ફળ રહ્યું છે.
અમારા ગામની પંચાયતની અંદર નેટવર્કનું પ્રોબ્લેમ અને એની બરાબર સુવિધા નથી, એટલે પ્રાઇવેટ રેશન કૂપન કાઢવા માટે અમે અહીંયા ત્રણ ચાર દિવસથી લાઈનમાં ઊભા રહીએ છીએ.
તો બીજી તરફ એસી ચેમ્બરમાં બેઠેલા સરકારી બાબુઓને ગ્રામ્ય વિસ્તારમાં કોઈ સમસ્યા દેખાઈ રહી નથી. તેઓ ક્યારેક પોતાની ચેમ્બરમાંથી બહાર નીકળે તો ખ્યાલ આવે ને કે લોકોને શું સમસ્યા છે.
ટીસીએમ બોરખલ બોરખલ પંચાયત દ્વારા વિવિધ સેવા જો પૂરી પાડવામાં આવે છે તે ટીસીએમ સમયસર હાજર રહેતા નથી, જે બાબતે મૌખિક ફરિયાદ મળી છે. આ બાબતે કોઈ લિખિત ફરિયાદ કંઈ જાણવા મળી નથી અને જે કંઈ પણ હોય ટીસીએમની ગેરહાજરી બાબતે તેના અમે ટીસીએમની મિટિંગ બોલાવી અને અમે સૂચના આપીશું.
ગુજરાતના મોટા મોટા શહેરોમાં પણ લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે Dang જેવા આદિવાસી જિલ્લામાં લોકો કેવી સમસ્યાનો સામનો કરી રહ્યા હશે તેની તો કલ્પના કરવી પણ મુશ્કેલ છે. તેવામાં સરકાર મોટા અને ખોટા દાવાઓ કરવાના બદલે પ્રજાને જરૂરી સુવિધા પૂરી પાડે તે જરૂરી છે.